નમસ્કાર મિત્રો, અમારી Prerna Path ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભક્તો, આ વર્ષે ધનતેરસનો દિવસ અત્યંત દુર્લભ અને અદ્ભુત સંયોગ લઈને આવી રહ્યો છે, કારણ કે આ વખતેની ધનતેરસનો દિવસ આખા 110 વર્ષ પછી આવતો છે. આ ધનતેરસના દિવસે અનેક પ્રકારના રાજયોગ બની રહ્યા છે. જો તમે આ દિવસે એક નાનો ઉપાય કરી લેશો તો તમારી કિસ્મત બદલી જવાની છે. તમારા ઘરની ગરીબી થોડા જ દિવસોમાં દૂર થઈ જશે. માતા લક્ષ્મી જાતે તમારા ઘરે પધારશે અને તમારા આખા પરિવાર પર કૃપા વરસાવશે. દર્શક મિત્રો, વર્ષ 2025માં ધનતેરસ ક્યારે છે? ધનતેરસ પૂજાનો શુભ મુહૂર્ત શું છે અને આ દિવસે નવી વસ્તુઓ ખરીદવાનો સાચો સમય કયો છે? શું બરકત કાચના ખરીદવા કે સ્ટીલના કે પિત્તળના કે તાંબાના? ઝાડુ ક્યારે ખરીદવું, દિવાળી પર કે ધનતેરસ પર? આ બધું આજે આ વિડીયોમાં હું તમને જણાવું છું. પણ આ બધા વિષયો પર પહોંચતા પહેલાં થોડી ઉત્સુકતા જળવાઈ રહે તે માટે થોડું સસ્પેન્સ રાખીએ, જેથી તમે આખી વાત અંત સુધી સાંભળો અને દરેક રહસ્ય સમજો. આ વિડીયો તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને તેજસ્વીતાથી ભરવા માટે છે, તો કૃપા કરીને અંત સુધી જરૂર સાંભળજો. આજે હું ભગવાન ધન્વંતરીની સોગંદ ખાઈને કહું છું, જો તમે ધનવાન ન બનો તો મને જણાવજો. તમારી ખાલી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી તમારા જીવનમાં એવો પરિવર્તન લાવશે કે તમે આખી જિંદગી એ દિવસ યાદ રાખશો. જો ધનતેરસ પર તમે એક વસ્તુ ખરીદી લેશો તો દુનિયામાં કોઈ શક્તિ તમને કરોડપતિ બનવાથી રોકી શકશે નહીં. ધનતેરસ ક્યારે આવે છે? દર વર્ષે કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિને ધનતેરસ તરીકે ઉજવવામાં આવે છે. પણ આ વર્ષે તેનો શુભ મુહૂર્ત અને તારીખ શું છે એ હું થોડી વાર પછી જણાવું છું. પહેલાં જાણીએ કે ધનતેરસના દિવસે શું ખરીદવું જોઈએ અને શું નહીં.
જેઓ શુભ મુહૂર્તમાં ખરીદી કરે છે તેમના જીવનમાં ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી જાતે પધારે છે. તેમના હાથોમાં કલશ હોય છે, જે સોના ચાંદીના સિક્કાઓથી ભરેલો હોય છે અને તે કલશ સુખ, સમૃદ્ધિ અને આરોગ્યનો પ્રતીક છે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદા રહે તો આ વિડીયોને લાઈક કરો અને તમારા ચેનલ પ્રેરણા પથને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખજો તથા તમારી રાશિ પણ લખજો. ધનતેરસનો મહત્વ વિશે જાણીએ. ધનતેરસથી 5 દિવસ સુધી ચાલતો દિવાળીના મહાપર્વની શરૂઆત થાય છે. હિન્દુ માન્યતા મુજબ આ દિવસે ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. તેમને આયુર્વેદ અને આરોગ્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી જીવનમાં આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે. સાથે સાથે આ દિવસે ખરીદી કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સોનું, ચાંદી, નવા વાસણો વગેરે. માન્યતા છે કે ધનતેરસના દિવસે જે પણ વસ્તુ ખરીદીએ તે આપણા ઘરમાં 13 ગણું વધે છે. તેથી ધ્યાન રાખો, એવી કોઈ વસ્તુ ખરીદશો નહીં જેનાથી અશુભતા આવે. ચાલો હવે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. નંબર 1, સાવરણી ખરીદવી. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. પણ જો તમે પ્લાસ્ટિકની સાવરણી ખરીદો છો તો તે ખૂબ અશુભ ગણાય છે, કારણ કે તે ઘરમાં રાહુ કેતુનો પ્રવેશ કરાવે છે અને તે ઘરથી લક્ષ્મી દેવી દૂર રહે છે. તેથી ધનતેરસના દિવસે ક્યારેય પણ પ્લાસ્ટિકની સાવરણી ખરીદવી નહીં. આ દિવસે નવી સાવરણીની પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો શક્ય હોય તો ધનતેરસના દિવસે એક સાવરણી મંદિરને ગુપ્ત રીતે દાનમાં આપો. આ રીતે સાવરણી દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘર હંમેશા સુખી રહે છે.
નંબર 2, ધાણા, સાબુત ધનિયા. ધનતેરસના દિવસે જો કંઈ ન લાવી શકો તો સાબુત ધનિયા જરૂર લાવો. આ ધનિયાને દિવાળીના દિવસે પૂજા કર્યા બાદ તમારા બગીચા કે કુંડામાં વાવો. આ રીતે કરવાથી ઘરમાં આવકમાં વૃદ્ધિ થાય છે અને અનાવશ્યક ખર્ચ અટકી જાય છે. જો તમે ધાણો લાવતા સમયે તેમાં એક સિક્કો નાખીને ઘરમાં પ્રવેશ કરશો તો માન્યતા મુજબ ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી સાથે મળી તમારા ઘરમાં પ્રવેશ કરે છે. આ એક સરળ અને અતિશય અસરકારક ઉપાય છે. નંબર 3, મીઠું. આ દિવસે મીઠું ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. જો તમે ઠેલો મીઠું પથ્થર જેવું મળે તો વધુ શુભ છે. ધનતેરસથી લઈ દિવાળી પછીના ભાઈ બીજ સુધી એ જ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ અને ઘરનું પોચું પણ એ મીઠા વડે કરવું જોઈએ. આ ઉપાયથી ઘરમાંથી દરિદ્રતા અને નકારાત્મકતા દૂર થાય છે. નંબર 4, ગોમતી ચક્ર. ધનતેરસના દિવસે ગોમતી ચક્ર ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિ સતત વધતી રહે છે. આ ચક્ર ઘરના વાસ્તુદોષને પણ દૂર કરે છે. જો તમારા પરિવારના કોઈ સભ્યમાં આત્મવિશ્વાસની અછત હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમની હાથેથી પૂજા કરાવો અને પછી એ ચક્રોને ઘરના મંદિર કે ધન રાખવાના સ્થાન પર રાખી દો. આ રીતે કરવાથી ઘરની તમામ મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થઈ જાય છે. ગોમતી ચક્ર તમને કોઈ પણ પૂજા સામાનની દુકાનમાં સરળતાથી મળી જશે. જો પહેલાંથી તમારા ઘરમાં ગોમતી ચક્ર હોય તો નવી ખરીદવાની જરૂર નથી, ફક્ત પૂજા અવશ્ય કરવી જોઈએ. નંબર 5, કોડીઓ. ધનતેરસના દિવસે કોડીઓ લાવવી પણ શુભ ગણાય છે. કોડીઓ સફેદ, પીળી અથવા ચિતકબરી રંગની મળે છે.
પરંતુ ધનતેરસના દિવસે સફેદ અથવા પીળી કોડીઓ લેવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. કે માતા લક્ષ્મી કોડીઓથી ખૂબ પ્રસન્ન થાય છે અને જ્યાં કોડીઓ હોય છે ત્યાં તેમનો સદાય વાસ રહે છે. ધનતેરસની સાંજે અથવા દિવાળીની રાત્રે આ કોડીઓની પૂજા કરો. તેમાં રોડી, અક્ષત, કુમકુમ અર્પણ કરો અને પછી તેને લાલ કપડામાં બાંધીને તમારા ઘરના ધન સ્થાન પર રાખી દો. કોડીઓને શંખમાં રાખવી પણ શુભ માનવામાં આવે છે. જો જૂની કોડીઓ છે તો દર વર્ષે તેની પૂજા કરી શકાય છે, પરંતુ જો નવી લેવી હોય તો જૂની કોડીઓને ગંગાજળમાં વિસર્જિત કરી દો. આ રીતે કરવાથી ગંગા માતા પણ પ્રસન્ન થાય છે અને લક્ષ્મીજી કૃપા વરસાવે છે. નંબર 6, શ્રીયંત્ર. આ દિવસે શ્રીયંત્ર ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખો કે શ્રીયંત્ર પરના બધા ચિહ્નો અને રેખાઓ સ્પષ્ટ હોવી જોઈએ. જે ઘરમાં શ્રીયંત્ર હોય છે અને તેની નિયમિત પૂજા થાય છે ત્યાં કદી પણ ધનની અછત નથી રહેતી. પૌરાણિક કથા મુજબ એક વખત માતા લક્ષ્મી રોષે ભરાઈને વૈકુંઠ લોક પર પાછી ચાલ્યા ગયા. તેમના વિયોગથી પૃથ્વી પર દુઃખ અને નિર્ધનતા ફેલાઈ ગઈ. ત્યારે વશિષ્ઠ મુનિએ નક્કી કર્યું કે તેઓ લક્ષ્મીજીને પૃથ્વી પર પાછા લાવશે. તેમણે ભગવાન વિષ્ણુની ઉપાસના કરી અને વિષ્ણુજીના આદેશથી શ્રી યંત્રનું નિર્માણ થયું. ધનતેરસના દિવસે તે યંત્ર સ્થાપિત કરીને પૂજન કરવામાં આવ્યું અને તે પૂજનથી લક્ષ્મીજીને ફરી પૃથ્વી પર આવવું પડ્યું. તેથી ધનતેરસના દિવસે શ્રીયંત્ર ખરીદીને ઘર પર સ્થાપિત કરવાથી ઘરમાં સમૃદ્ધિનો નિવાસ થાય છે. 7. લોખંડના વાસણ ન ખરીદવા. ધનતેરસના દિવસે ક્યારેય લોખંડના વાસણ ખરીદવા નહીં. લોખંડના વાસણમાં કઢાઈ, ચમચો, જાળી વગેરેનો સમાવેશ થાય છે. આ દિવસે લોખંડની વસ્તુ ખરીદવાથી રાહુ, કેતુ અને શનિદેવ નારાજ થાય છે, જેના કારણે ઘરમાં બીમારી અને તકલીફો આવી શકે છે. તેના બદલે પિત્તળ, તાંબુ કે સ્ટીલના વાસણો ખરીદવા વધુ શુભ માનવામાં આવે છે.
8. સાતમુખી રુદ્રાક્ષ. ધનતેરસના દિવસે સાતમુખી રુદ્રાક્ષ અથવા તેની માળા ખરીદવી ખૂબ લાભકારી છે. જો તમે આ રુદ્રાક્ષને પૂજનમાં વાપરો અથવા ભગવાન શિવના મંત્રોનો જાપ કરો તો તમારા જીવનમાં અણધાર્યા અવરોધો દૂર થાય છે અને અકાલ મૃત્યુનો ભય ટળી જાય છે. ધનતેરસની સાંજે 13 દીવા ઘરની અંદર અને 13 દીવા ઘરની બહાર પ્રગટાવો. આ રીતે 26 દીવા પ્રગટાવવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ વર્ષભર તમારા ઘરમાં રહે છે. નંબર 9, માટીના દીવા. ધનતેરસના દિવસે માટીના દીવા ખરીદવા અને પ્રગટાવવાની ખાસ માન્યતા છે. તમારી શક્તિ મુજબ જેટલા દીવા લઈ શકો લઈ આવો. જો શક્ય હોય તો જરૂરિયાતમંદોને દીવા, તેલ અને વાતી સહિત દાન આપો. આ કાર્ય અત્યંત પુણ્યપ્રદ માનવામાં આવે છે. નંબર 10, લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. આ દિવસે લક્ષ્મીજી અને ગણેશજીની નવી મૂર્તિ ખરીદવી શુભ છે. માટીની મૂર્તિ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પણ ધાતુ જેવી કે ચાંદી, પિત્તળ કે અષ્ટધાતુની મૂર્તિ પણ ચાલે છે. જો પહેલેથી ધાતુની મૂર્તિઓ હોય તો દર વર્ષે નવી લેવાની જરૂર નથી, પરંતુ માટીની મૂર્તિ હોય તો દિવાળીએ તેનું વિસર્જન કરીને ધનતેરસના દિવસે નવી મૂર્તિ લાવવી. મૂર્તિ લેતી વખતે ધ્યાન રાખો કે ગણેશજી બેઠેલી મુદ્રામાં હોવા જોઈએ. તેમની સૂંઢ ડાબી બાજુ વળેલી હોવી જોઈએ. તેમની સાથે ઉંદર દર્શાવેલો હોવો જોઈએ. લક્ષ્મીજી કમળ પર બેઠેલી અને તેમના હાથમાંથી સિક્કા વરસતા દેખાવા જોઈએ. પ્લાસ્ટિક અથવા પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ ખરીદવી નહીં. ફક્ત માટી કે ધાતુની મૂર્તિઓ જ શુભ છે. નંબર 11, કુબેર યંત્ર. ધનતેરસના દિવસે કુબેર યંત્ર ખરીદવું અને સ્થાપિત કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં કુબેર યંત્ર હોય છે ત્યાં ધનની અછત કદી રહેતી નથી. કુબેર ભગવાન ધનના દેવતા છે અને જ્યાં તેમનું યંત્ર હોય છે ત્યાં લક્ષ્મીજીનું પણ નિવાસ રહે છે.
આ યંત્રને ઘરની ઉત્તર દિશામાં સ્થાપિત કરવું જોઈએ, કારણ કે ઉત્તર દિશા કુબેરજીની દિશા ગણાય છે. આ દિશામાં યંત્ર સ્થાપિત કરવાથી સમૃદ્ધિ, સુખ અને વૈભવ સતત વધે છે. જો તમારા ઘર અથવા દુકાનમાં વાસ્તુદોષ હોય તો કુબેર યંત્ર સ્થાપનથી તે પણ દૂર થાય છે. વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે અને જે લોકો ઘણી મહેનત કર્યા છતાં પૂરતું ધન મેળવી શકતા નથી, તેમના માટે આ ઉપાય અત્યંત અસરકારક છે. કુબેર દેવનો મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય શ્રવણ ધન ધાન્ય અધિપતયે ધન ધાન્ય સમૃદ્ધિ મે દેહિ દાપય સ્વાહા. આ મંત્રનો ઓછામાં ઓછો એક માળા 108 વાર અથવા 51 વાર જાપ કરવો શુભ ગણાય છે. 12. પિત્તળની પરાત. ધનતેરસના દિવસે જો તમે પિત્તળની પરાત એટલે કે થાળી ખરીદો છો તો તેને શુભ માનવામાં આવે છે. જેટલી મોટી પરાત તમે લાવશો એટલું વધુ ધન તમારા ઘરમાં ખેંચાઈ આવશે એવી માન્યતા છે. પિત્તળને સદાય લક્ષ્મી પ્રિય ધાતુ માનવામાં આવે છે. તેના ઘરમાં પ્રવેશથી સુખ અને સમૃદ્ધિ વધે છે. નંબર 13. સોનું, ચાંદી અને વાસણો. ધનતેરસના દિવસે સૌ કોઈ સોનું કે ચાંદી ખરીદવાની ઈચ્છા રાખે છે. જો તમારી શક્તિ મુજબ શક્ય હોય તો સોના ચાંદીના આભૂષણ અથવા સિક્કા ખરીદો, પણ જો શક્ય ન હોય તો માટીનો કોઈ નાનો વાસણ કે ચમચો પણ ખરીદો, તે પણ એટલું જ શુભ માનવામાં આવે છે. જૂના તૂટેલા વાસણો બદલીને નવા લાવવાનું પણ શુભ ગણાય છે. આ દિવસે પિત્તળ, તાંબુ કે સ્ટીલના નવા વાસણો ખરીદો, પણ ધ્યાન રાખો, લોખંડ કે કાચના વાસણો ખરીદવા નહીં. અને જ્યારે તમે વાસણો ખરીદો ત્યારે ઘરમાં લાવતા પહેલાં તેમાં એક સિક્કો નાખવો. ક્યારેય ખાલી વાસણ લઈને ઘરમાં પ્રવેશ ન કરવો. આ ઉપાયનો આધાર પુરાણોમાં છે. સમુદ્ર મંથન વખતે ભગવાન ધન્વંતરી કલશ લઈને પ્રગટ થયા હતા. તે કલશ સોના ચાંદીના સિક્કાઓથી ભરેલો હતો. તેથી માન્યતા છે કે જો તમે વાસણમાં સિક્કો નાખીને લાવશો તો ભગવાન ધન્વંતરી તથા માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે.
નંબર 14, પૂજા સામગ્રી અને ધાર્મિક પુસ્તકો. જો તમે ઉપર જણાવી બધી વસ્તુઓ ખરીદી ન શકો તો ધનતેરસના દિવસે પૂજા માટેની કોઈ વસ્તુ જરૂર ખરીદવી જોઈએ, જેમ કે રોડી, અક્ષત, કુમકુમ, કલાવા, પાન, સોપારી, લવિંગ, એલચી કે બતાસા. આ દિવસ ધાર્મિક પુસ્તકો ખરીદવા માટે પણ ઉત્તમ ગણાય છે, જેમ કે વ્રતકથા, આરતી સંગ્રહ કે પુરાણો. આ પુસ્તકો ઘરમાં રાખવાથી જ્ઞાન અને શાંતિનું નિવાસ સ્થાન થાય છે. જો તમે ધાર્મિક ગ્રંથ વાંચો અથવા બીજા લોકોને સંભળાવો તો તેના પુણ્યથી ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ બને છે. ધનતેરસના મુખ્ય ઉપાયો વિશે જાણીશું. વાસણો ખાલી ન લાવો, તેમાં સિક્કો નાખો. 13 દીવા ઘરની અંદર અને 13 દીવા ઘરની બહાર પ્રગટાવો. જો શક્ય હોય તો મંદિરને સાવરણી, દીવો અથવા પૂજા સામગ્રી દાન આપો. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરી અત્યંત પ્રસન્ન થાય છે. હવે સાંભળીશું 2025ની ધનતેરસની તારીખ અને મુહૂર્ત. પંચાંગ મુજબ વર્ષ 2025માં ધનતેરસ 18 ઓક્ટોબર 2025ના દિવસે આવશે. ત્રયોદશી તિથિનો આરંભ 18 ઓક્ટોબર બપોરે 12:19 વાગ્યે, તિથિનું સમાપન 19 ઓક્ટોબર બપોરે 1:52. ધનતેરસ પૂજાનો શુભ મુહૂર્ત સાંજના 7:16થી 8:20 સુધી રહેશે. ખરીદારી માટે શુભ સમય જોઈશું. 18 ઓક્ટોબરના બપોરે 12:19થી સાંજે 7:16 સુધી શ્રેષ્ઠ છે. જો તમે આ દિવસે ખરીદી ન કરી શકો તો બીજા દિવસે એટલે કે 19 ઓક્ટોબર બપોરે 1:52 સુધી પણ ખરીદી કરી શકો છો. આ મુહૂર્તમાં ખરીદી કરવાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વૃદ્ધિ થાય છે. મુહૂર્તનું મહત્વ અતિશય છે. તે વ્યક્તિના ભાગ્યને પણ બદલવા સક્ષમ છે.
દર્શક મિત્રો, આ તમામ માહિતી જનહિતમાં આપેલી છે. આ ઉપાયોને તમારા આસ્થા અને વિશ્વાસ પ્રમાણે અપનાવો. અમારું ચેનલ કોઈ દાવો નથી કરતું. અમે ફક્ત શાસ્ત્રીય અને પરંપરાગત માહિતી પ્રસ્તુત કરીએ છીએ. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારા ચેનલ પ્રેરણા પથને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માતાજી અને ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી તમારા જીવનમાં અખૂટ સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય આપે. જય માતાજી. ધન્યવાદ મિત્રો.